હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, અત્યારે હે ને આપણે કપાસમાં ખાતર નાખવાનું છે. તો આપણે હે ને અત્યારે ગામની બાયણે નીકળીને પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને હમણાં આપણે વાડીએ જઈને કરીએ કપાસમાં આપણે ખાતર નાખવાનું ચાલુ. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર. અને અત્યારે હે ને આપણે વાડી હાલીને આવવું પડે છે, કેમ કે જોઈ લ્યો ગારો છે એટલે, કેમ કે આમાં અત્યારે મોટરસાઇકલ કે સાયકલ કે કાંઈ હાલવું છે નહીં, એટલા માટે હે ને આપણે હાલીને વાડી આવવું પડે છે. અને તો અત્યારે નાખવાનું છે આપણે કપાસમાં ખાતર. તો હાલો એન્ડ સુધી બની રહ્યો. જોઈ લે મિત્રો, અત્યારે આપણે વાડી આવી ગયા છીએ અને હવે હે ને આપણે કપાસમાં કરવી ખાતર નાખવાનું ચાલુ. જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે આ કપાસમાં પાટલામાં ખાતર નાખવાનું ચાલુ છે. અને જોઈ લ્યો આપણો કપાસ એને કંઈક આવો છે. અને જોઈ લ્યો રે, આમાં અત્યારે ખાતર નાખ્યું છે આપણા કપાસમાં. આવો વરસાદ પછી ને મિત્રો પહેલી વખત પાટલામાં ખાતર નાખવાનું ચાલુ છે. અને આપણો કપા તમે જોઈ શકો છો, જોઈ લ્યો. તો જોઈ લ્યો મિત્રો, આમાં છે ને આવડું આ ASP ammonium phosphate sulphur તે ખાતર અને બીજું આ છે યુરિયા. તો તમે જોઈ શકો છો આ બંને ખાતર છે ને અત્યારે આપણે આવડા કપાસમાં નાખવાનું ચાલુ છે. હાલો જોઈ લઈએ મિત્રો, ખાતર નખાઈ ગયું છે. તો હાલો પાછા જાવી ઘર બાજુ. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.